સુરત શહેરના અડાજણમાં આવેલ the radiant international school અને સુરત સિટી પોલીસના સંયુક્ત ઉપક્રમે તારીખ બાવીસ જૂન બે હજાર પચીસને રવિવારના રોજ સુરત શહેરમાં થેલેસેમિયાથી પીડિત બાળકો માટે એક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ્ય થેલેસેમિયાગ્રસ્ત બાળકોને નિયમિત રક્ત મળી રહે તે સુનિશ્ચિત કરવાનો હતો. આ કાર્યક્રમમાં શાળાના ઉપપ્રમુખ અને મેનેજિંગ ડાયરેક્ટર દ્વારા સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શનને ધ્યાને રાખી મેગા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પથદર્શક તરીકે સુરત પોલીસ અધિક કમિશનર રાકેશ બારોટના નેતૃત્વ હેઠળ ઝોન પાંચમાં સમાવિષ્ટ પોલીસ સ્ટેશન રાંદેર, અડાજણ, જહાંગીરપુરા, અમરોલી અને ઉત્રાણના પીઆઈની ટીમ તેમજ સમાવિષ્ટ સ્થળોને આવરી લઈ જાહેર જનતા અને શાળાના નવ હજાર વિદ્યાર્થીના માતા પિતાને ઉત્સાહભેર ભાગ રક્તદાનમાં ભાગ લેવડાવ્યો હતો. આ કેમ્પમાં રક્તદાન કેમ્પમાં પંદરથી વધુ બ્લડ બેંક દ્વારા ત્રણ હજારથી વધુ પાંત્રીસો યુનિટ સુધીનું બ્લડ એકત્ર કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં રક્તદાન કરનારા તમામ વાલીગણને અને જાહેર જનતાને લોહી અકસ્માતમાં વહેવડાવી દેવા કરતા કોઈના જીવ માટે આપવું તેવા સંકલ્પ સાથે ટ્રાફિક સેફટીને અનુસંધાને હેલ્મેટ અને સર્ટિફિકેટ આપી પ્રોત્સાહિત કર્યા હતા અને શાળા પરિવાર દ્વારા લોકોનો આભાર માનવામાં આવ્યો હતો. આ ઉપરાંત લોકોને થેલેસેમિયા વિશે જાગૃત કરવા અને નિયમિત રક્તદાન કરવા માટે પ્રોત્સાહિત કર્યા હતા.
જી સર, આપનું નામ?
મારું નામ કિશન માંગુકિયા છે, the Radiant International School managing director.
આજે શું કાર્યક્રમ આપણે ત્યાં રાખવામાં આવ્યો?
આજરોજ સુરત સિટી પોલીસ અને the radiant international સ્કૂલના સહયોગથી થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે બ્લડ ડોનેશનનું આયોજન કરવામાં આવ્યું છે.
કાર્યક્રમમાં કોણ કોણ ઉપસ્થિત રહ્યા હતા?
કાર્યક્રમમાં પોલીસ હેડ આપણા સીપી સાહેબ, ડામોર સાહેબ છે, બારોટ સાહેબ છે, સંપૂર્ણ પોલીસ ઝોન ફાઇવની સંપૂર્ણ ટીમ અને the radiant international સ્કૂલના સહયોગથી આ બ્લડ ડોનેશનને ખૂબ સારી રીતના પાર પાડવાની કોશિશ થઈ રહી છે. આજે જનરલી દર વર્ષે અમે બ્લડ ડોનેશન કરતા હોઈએ સુરત સિટી પોલીસની સાથે રહીને.
ઉદ્દેશ્ય શું છે?
આ કાર્યક્રમ કરવાનો મુખ્ય ઉદ્દેશ એવો છે કે જે થેલેસેમિયાગ્રસ્ત બાળકો છે, જેને દર મહિને બેથી ત્રણ બોટલની બ્લડની જરૂર પડતી હોય છે, તો એવા બાળકો માટે આ પ્રોગ્રામ કરીએ છીએ. લાસ્ટ યર અમે બાવીસો જેટલી બોટલ એક દિવસમાં ભેગી કરી હતી. આ વર્ષે અમારો ત્રણ હજારથી પાંત્રીસોનો ટાર્ગેટ છે.
હોય છે આની અંદર
જનરલી જે લોકો બ્લડ આપતા હોય છે એ લોકોને કહેવું નથી પડતું, સામેથી જ આવી જાય છે. પ્લસ અમારા નવ હજાર જે પેરેન્ટ્સ છે એ એને પણ અમે અલગ અલગ ટાઈમિંગ વાઇઝ જાણકારી આપેલી છે, જેથી એ લોકો આવી શકે. પ્લસ ઝોન ફાઇવના તમામ મોટા વરાછાથી લઈને અડાજણ ઉત્તરાયણ સુધી તમામ લોકો જે છે એ આ કાર્યક્રમમાં જોડાયા છે.
આપણે શું આપી રહ્યા છે?
રક્તદાન જે કરે છે એના માટે આ વખતે જ્યારે સુરત સિટી પોલીસ દ્વારા ટ્રાફિક અવેરનેસનો એક ચેન ચલાવવામાં આવતી હોય છે, ત્યારે એ લોકોને એસબીઆઈ તરફથી હેલ્મેટનું ડોનેશન પણ આપવામાં આવે છે, જેથી લોકો મોટિવેટ થાય અને બ્લડ ડોનેટ કરે.
આપણે શું
એને એનેથેશિયા થેલેસેમિયા જે ગ્રસ્ત બાળકો છે એમના માટે બ્લડ ડોનેટ કરીએ. પ્લસ આ બ્લડ એક એવું વસ્તુ છે જેમાં તમને કોઈ કોઈ પણ પ્રકારનો કોસ્ટ લાગતો નથી. તમે સેવાકીય પ્રવૃત્તિ ઘરે બેઠા અથવા તો કોઈ બી બ્લડ બેંકમાં કે કોઈ બી સેવાકીય ટ્રસ્ટમાં જઈને તમે કરી શકો છો. તો આવા બાળકો માટે તમે બ્લડ ડોનેટ કરો.
રેડિયન્ટ છે.
The radiant international school હર હંમેશ સુરત સિટી પોલીસની સાથે છે, પ્લસ પોલીસ અમારી સાથે છે અને પોલીસની સાથે કોઈ પણ સેવાકીય કાર્ય હશે એમાં અમે હર હંમેશ અમે આગળ રહેશું.
સર, આપનું નામ?
મારું નામ Ashish Vaghani, Campus Director, The Radiant International School.
Sir, આજે કઈ પ્રકારનો આપણે કાર્યક્રમ છે સ્કૂલ?
આજે સુરત શહેર પોલીસ કમિશનર ઝોન ફાઈવની જેટલી પણ પોલીસ સ્ટેશન છે એ બધા અને the radiant international સ્કૂલના સહયોગથી થેલેસેમિયાગ્રસ્ત બાળકોના માટે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
સર, આપણે છે.
મુખ્ય ઉદ્દેશ એવો છે કે થેલેસેમિયાગ્રસ્ત બાળકો છે જેમને મહિનામાં બે વાર લોહીની જરૂર પડતી હોય છે, આવા બાળકોને સમયસર લોહી મળી રહે, જેના કારણે એના પરિવારને અને બાળકને કોઈ પણ પ્રકારનું દુઃખ સહન ના કરવું પડે અને ઇઝીલી એમને આ વ્યવસ્થા ઊભી થાય એ બાબતે આ વારંવાર કરવામાં આવે છે. ગયા વર્ષે અમારી બાવીસો બ્લડ બેગ જેવી કલેક્શન થયું હતું. આ વર્ષે અમે એવું વિચાર્યું છે કે બાવીસો કરતાં પણ વધારે બ્લડનું એકત્રીકરણ કરીએ અને થશે.
આમાં વાલ રહે છે આપણી સાથે.
અમારા વાલીઓનો ખૂબ જ પોઝિટિવ સહયોગ રહ્યો છે આમાં. ગયા વર્ષે પણ બહુ સારો સહયોગ રહ્યો હતો. પોઝિટિવલી વાલીઓએ અગાઉથી અમને જણાવી દીધું હતું કે અમે નવ વાગે આવશું, અમે દસ વાગે આવશું, અમે બાર વાગે આવશું. એટલે અમારા જે અલગ અલગ વાલીઓ જે અલગ અલગ બોર્ડમાં છે, બધાએ બધા શિક્ષકોને અથવા પ્રિન્સિપાલોને સામેથી ફોન કરીને જણાવી દીધું હતું કે અમે લોકો અમારા આ સમયમાં અમે પહોંચી જશું અને ખાસો એવો સપોર્ટ રહ્યો હતો. સુરત શહેરના શહેરીજનોને એવો હું મેસેજ પાઠવીશ કે સુરત શહેર પોલીસ સદા માટે આપણા બધાની સુરક્ષા માટે આવા બધા સામાજિક કાર્ય કરે છે. અમે શાળાકીય કાર્ય પણ આવા સેવાકીય કાર્ય કરીએ છીએ, તો આપ પણ આવા બધા જે કાર્ય થાય છે એમાં પોઝિટિવલી અને એક ઉમદા અને ઉર્જા સાથે સહયોગ આપો અને આપ સબ આપો જ છો અને આગળ પણ આવા બધા કાર્યક્રમ કરતા રહો અને કરો. Thank you.
Police તરફથી ઝોન વાઇઝ દર મહિને જો એક બ્લડ ડોનેશન કેમ્પના આયોજન કરવામાં આવે છે, જેમાં સુરત પોલીસના સાથે સાથ અમારી જો પ્રજા હોય છે, આ બધા મળીને જો બ્લડ ડોનેટ કરે છે. આ તમામ બ્લડ જો અમારા થેલિસેમિયાથી પીડાતા જો અમારા નાના દીકરા દીકરીઓ છે એના માટે આપવામાં આવે છે. જો એ આજે તેર જેટલા બ્લડ બેન્કો, જેમાં તમામ સરકારી અને પ્રાઇવેટ બ્લડ બેન્કો છે, એની અહીંયા જે ટીમો છે જો એ, અને લગભગ અમારા લોકોનો ટાર્ગેટ છે કે કરીબ પંદરસોથી વધુ બ્લડની યુનિટ ભેગી થાય છે. અને છેલ્લા લગભગ બે વર્ષમાં જો D C P zone zone five Mister Rakesh બારોટના નેતૃત્વમાં અહીંયા લગભગ જો એ દસમા બ્લડ ડોનેશન કેમ્પના આયોજન છે, જેમાં દસ હજારથી વધુ યુનિટો અત્યાર સુધી આપવામાં આવી છે. તો આ યુનિટ તમામ અમારા થેલિસેમિયાથી પીડાતા બાળકો માટે જશે. અને સૌથી સારી વાત છે કે અમારા બહેનો તરફથી કે બ્લડ ડોનેશન કરવામાં આવી રહ્યા છે. જો એ ભાઈઓ તો કરતા હોય છે, બ્લડ બહેનો બી કરે છે. આ બી બીજા લોકો માટે એક પ્રેરણાદાયક બાબત છે કે લોકો આવે, વધુ માત્રામાં આવે, કે આ સમય એવું છે, આ મહિનાઓ એવું છે કે વધુમાં વધુ જો અમારા બ્લડના જરૂરત બ્લડ બેન્કોને પડે છે. જો તો રેડિયન્ટ સ્કૂલના આ પ્રાંગણમાં આ આયોજન કરવામાં આવેલા છે. આજ રજાના દિવસ હોવા છતાં તમામ ટીચર્સ વગેરેની સ્ટાફ બી અમારા સાથે જો મદદમાં છે, એના હું આભાર માનું છું. જો સાથોસાથ તમામ એવા આયોજકો, તમામ તેરા બ્લડ બ્લડ બેંક અને એના સ્ટાફ, અમારા પોલીસ સ્ટાફ જો એ લોકો, ડોનર, તમામ લોકો આ પ્રકારની સેવા અમે સુરતમાં કરતા રહીએ. બધાને ખબર છે કે સુરત દાનમાં સર્વપ્રથમ જો પૂરા દેશમાં હરદમ પ્રથમ રહે છે. ચાહે જો આંખો का નેત્રદાન હોય, ચાહે જો અંગના દાન હોય, જો બોડીના દાન હોય અને રક્તદાન. રક્તદાનમાં બી અમે લોકો ઇન્ડિયામાં સૌથી સૌથી આગળ રહીએ છીએ. જો એના જો પ્રેરણા લઈને જો આજના એ આયોજન છે અને અમે ઉમ્મીદ રાખીએ છીએ કે અમારા થેલિસીમિયાથી પીડાતા બાળકોના શારીરિક સ્વસ્થતા જળવાતા રહેશે અને કોઈ દિવસ એના બ્લડના કમી નહીં થશે, એવા અમારા સુરતના નગરજનો અને અમારા જો પોલીસ સ્ટાફ જો અમે લોકો જો પ્રતિબદ્ધ છીએ. જો અને ફરીથી અમારા મીડિયાના મિત્રો, જો આપના થકી જ આ બધા આ પ્રચાર પ્રસાર થાય છે, જેથી બીજા જ્યારે બ્લડ ડોનેશન કેમ્પ થાય તો વધુમાં વધુ લોકો આવે છે. તો આપને બી ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ.
મયુર ટેલર, Divyang News, સુરત.